10 મહિનાથી હું સૂતો હતો, બરાબર? પગ એક્સિડન્ટ થયો હતો એટલે પગ ભાંગ્યો હતો.
હા હા હા, અચ્છા,
એ 10 મહિનાથી સૂતો હતો. ગોપી કે મને કે પપ્પા, મારી બાજુમાં કે સેન્ડવિચનું તમે કરી નાખો, તમને નહીં આવડે હું શીખવાડી એમ.
હા,
એટલે પછી અમે સેન્ડવિચનું ચાલુ કર્યું.
અચ્છા,
સારું. સેન્ડવિચ, ગ્રીન સેન્ડવિચ બનાવી, પનીર ટુકડાની બનાવી, કાશી સેન્ડવિચ બનાવી, ચીઝ પનીર.
એવું છે. ચીઝ પનીર બનાવ.
સલાડ લીધું, કેપ્સિકમ, ગાજર ને કોબી, પનીરના ટુકડા નાખો, તંદૂરી શેઝવાન નાખો.
ઓકે, તંદૂરી, શેજવાન. કેટલા ટાઈમથી ચલો છો બા?
2 મહિના થયા.
2 મહિનાથી.
છોકરી શીખી ગયા. 5 વાગ્યાથી ને 11:30 12 વાગ્યા.
લગાડતા શીખી જ ને.
હા
હા,
હા
એને જ કીધું. 10 મહિનાથી હું સૂતો હતો, બરાબર? પગ એક્સિડન્ટ થયો હતો એટલે પગ ભાંગ્યો હતો.
હા હા હા, અચ્છા,
એ 10 મહિનાથી સૂતો હતો. ગોપી કે મને કે પપ્પા, મારી બાજુમાં કે સેન્ડવિચનું તમે કરી નાખો, તમને નહીં આવડે હું શીખવાડી એમ.
હા,
એટલે પછી અમે સેન્ડવિચનું ચાલુ કર્યું.
અચ્છા
નકર હું હીરામાં હતો.
અચ્છા, હીરા મૂકી દીધા પણ હવે.
હીરા મૂકી દીધા, કેમ કે દાદર ચડવા ઉતરવામાં તકલીફ થાય, એટલે પછી હીરા બંધ કર્યા અને સેન્ડવિચનું ચાલુ કર્યું.
ઓકે,
બેઠા બેઠા જે થાય એ ધંધો કરશું આપણે, બીજું.
હા
ટોસ્ટ સેન્ડવિચ.
હા, શેકવાની બધી.
અચ્છા, સેન્ડવિચને હવે શેકવામાં આવશે હે ને? તો રેડી ને દાદા?
હા.
હા હા, મારું ગામ રાજુલા પાસે લોટપુર. સુરતમાં 35 વર્ષથી.
પોસ્ટ ઉપર વહી ગઈ.
તો બસ શેકાઈ ગઈ આપણી સેન્ડવિચ.
હા
ઓકે, આ થઈ ગઈ આપણી સેન્ડવિચ રેડી હે ને?
હા, બસ ને ગ્રીન ચટણી.
ચટણી. ઓકે.
મિત્રો, આપણી આ મસ્ત મજાની બા દાદાએ મિક્સ વેજ પનીર સેન્ડવિચ બનાવીને આપી છે. આપણે એક વખત ટેસ્ટ કરીએ, એમનો ટેસ્ટ કેવો છે. જુઓ તમે, એકદમ મસ્ત મજાનું બધું સ્ટફિંગ કરીને આપી છે. મસ્ત ટેસ્ટ છે. તમારે પણ જો સેન્ડવિચ ખાવી હોય ને તો રીલ્સમાં મેં એડ્રેસ નંબર બધું આપેલું છે. એક વખત આ જગ્યાની મુલાકાત કરજો, ખરેખર મોજ આવી જાય ને એવી વસ્તુ છે.